હેલો ફ્રેન્ડ, તો આજે હું તમારી સાથે શેર કરીશ 1 કપ સાબુદાણામાંથી. તો હવે પાપડી અને પાપડ, ચોખાના પાપડ, વેફરની સિઝન નજીક આવી ગઈ છે, તો બધાના ઘરમાં સાબુદાણાની વેફર, ચોખાની પાપડી અથવા તો ઘઉંના પાપડ, ચોખાના પાપડ બનતા જ હોય છે. તો આજે હું તમારી સાથે શેર કરીશ સાબુદાણામાંથી બનતા વેફરની રેસીપી. તો ખૂબ જ સરસ રીતે આ વેફર બનીને તૈયાર થઈ જાય છે અને વ્રતમાં અને ઉપવાસમાં તમે આ વેફરને તળીને એન્જોય કરી શકો છો. તો નાનાથી લઈને મોટા બધાને ભાવશે અને લંચમાં બાળકોને પણ તમે આપી શકો છો. તો સાબુદાણા બનાવવાની રીત એકદમ સિમ્પલ છે. સૌથી પહેલાં તમે અહીંયા 1 કપ સાબુદાણાને 4થી 5 કલાક માટે પલાળીને લીધેલા છે. તમે જોઈ શકો છો કે એકદમ મસ્ત ફૂલીને સાબુદાણા આપણા પલળી ગયા છે. જો આ રીતના સાબુદાણા આપણા મેશ થઈ જવા જોઈએ. તો તમારી પાસે સાબુદાણા પલાળવાનો ટાઈમ ના હોય ને, તો તમે ગરમ પાણીનો ઉપયોગ કરીને 1થી 2 કલાકમાં તમે સાબુદાણાને પલાળી શકો છો. તો આ રીતના સાબુદાણા તમારા પલળી જવા જોઈએ, તો જ પરફેક્ટ રીતે વેફર તમારી બનીને કમ્પ્લીટ થશે. તો મેં અહીંયા 1 કપ સાબુદાણા લીધેલા છે, તો તેની સાથે આપણે 5 ગણું પાણી એડ કરીશું. જો પરફેક્ટ રીતે તમે બનાવશો ને વેફર, તો ફાટશે નહીં અને ખૂબ સરસ વેફર તમારી બનીને તૈયાર થશે. તો અહીંયા મેં 5 કપ પાણી લીધેલું છે. હવે ચાલો ગેસ તરફ જઈએ. તો અહીંયા મેં પેનને ગેસ ઉપર રાખી દીધું છે અને ગેસની ફ્લેમને ચાલુ કરી દીધી છે. ત્યારબાદ હવે જે આપણે સાબુદાણા પલાળેલા છે ને, એ સાબુદાણાને આપણે એડ કરીશું. તો મેં અહીંયા 1 કપ સાબુદાણા લીધેલા છે, પણ સાબુદાણા પલળીને આપણે 1.75 કપ જેટલા થઈ ગયા છે, તમે જોઈ શકો છો. તો સાબુદાણા એડ કર્યા બાદ આપણે સતત હલાવતા જ રહેવાનું છે. જ્યાં સુધી સાબુદાણાનો ટ્રાન્સફર ના થઈ જાય ને ત્યાં સુધી હલાવીશું અને આ રીતના આપણે સતત હલાવતા જ રહેવાનું છે, જેથી પેનના તળિયે સાબુદાણા આપણે ચીપકી ના જાય. તો ધીમે ધીમે સાબુદાણા એકદમ કાચ જેવા થવા લાગ્યા છે. આ સમયે આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. મેં અહીંયા 1 ચમચી જેટલું નિમકનો ઉપયોગ કરેલો છે. ગમે તે તમે વેફર બનાવતા હોય કે ચિપ્સ બનાવતા હોય કે ખમણ બનાવતા હોય, મીઠાનો ઉપયોગ ઓછો કરવાનો છે. જેમ જેમ આખું વરસ તમે સ્ટોર કરશો ને, જેમ જૂની વેફર થતી જશે ને એમ થોડીક સોલ્ટી થતી જશે, એટલા માટે આપણે મીઠાનો થોડોક ઓછો ઉપયોગ કરવાનો છે. તો તમે જોઈ શકો છો કે 20થી 22 મિનિટ જેવું થઈ ગયું છે અને એકદમ સરસ સાબુદાણા આપણા કાચ જેવા થઈ ગયા છે. પાણી અને સાબુદાણા બે અલગ હતા, એ એકદમ એક રસ જેવું થઈ ગયું છે. જો આ રીતના સાબુદાણા તમારા કમ્પ્લીટ થઈ જાય ને, તો આ રીતની વેફર તમારી ક્યારેય નહીં ફાટે. અને તમે જોઈ શકો છો કે સાબુદાણા આપણા એકદમ ટ્રાન્સફર થઈ ગયા છે. તો આ રીતના મિશ્રણને હું બે ભાગમાં ડિવાઈડ કરી લઈશ. એક ભાગમાં હું લાલ મરચુંને કટિંગ કરેલું હું એડ કરીશ અને એક હું એમને પ્લેને પ્લેન કરીશ, જે બાળકો માટે ખૂબ જ સારી હોય છે, જેથી બાળકોને તીખું ના લાગે અને જે વડીલોને તીખું ખાવું હોય એના માટે તીખું, બંને રીતે આપણે એક જ મિશ્રણમાંથી બે રીતથી સાબુદાણાની વેફર બનાવી લઈશું. તો તમે જોઈ શકો છો કે મિશ્રણ આપણું એકદમ સરસ રીતે ઠરી ગયું છે અને ઘટ પણ થઈ ગયું છે. કોઈ ના કહે કે આ સાબુદાણાનું મિશ્રણ હશે, એવા એકદમ કાચ જેવા સાબુદાણા આપણા બની ગયા છે. કોઈ પણ સાબુદાણાનો ટુકડો દેખાતો નથી, એટલા મસ્ત એવું સાબુદાણાનું આપણું મિશ્રણ બનીને તૈયાર થઈ ગયું છે. હવે એક વાસણમાં સાબુદાણાનું મિશ્રણ આપણે અલગ કરીશું. તો અહીંયા મેં એક વાસણમાં અડધું મિશ્રણ સાબુદાણાનું લઈ લીધું છે. તેમાં આપણે થોડાક મેં અહીંયા લીલા ધાણા લીધા છે, તે આપણે એડ કરીશું અને અડધી ચમચી જેટલા મેં અહીંયા સૂકું મરચુંને વાટીને લીધેલું છે, તે આપણે એડ કરીશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. આ રીતની આપણે બંને રીતની વેફર બનીને તૈયાર થઈ જશે. તમે મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસ બતાવજો કે આ બંનેમાંથી કઈ વેફર તમને વધારે પસંદ આવે છે. હજી સુધી મારી ચેનલને જો સબસ્ક્રાઈબ ના કરી હોય ને તો સબસ્ક્રાઈબ કરી દેજો, સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવજો આવી જ નવી રેસીપી વિડીયો સૌથી પહેલાં જોવા માટે. તો ચાલો હવે આપણે વેફર બનાવવાનું શરૂ કરી દઈએ. તો વેફર બનાવવા માટે મેં આ રીતની અહીંયા બંગડી લીધેલી છે. તમે બંગડી વગર પણ ચમચીની હેલ્પથી પણ તમે વેફર બનાવી શકો છો, પણ જો આ રીતે બેંગલ્સના મદદથી વેફર બનાવશો ને તો એક જ સરખી વેફર તમારી બનીને તૈયાર થશે. ત્યારબાદ મેં અહીંયા પ્લાસ્ટિક પાથરેલું છે, તેની ઉપર મેં આ રીતની બેંગલ્સ રાખેલી છે. તેમાં આપણે 1થી 1.5 ચમચી જેટલું આ રીતનું મિશ્રણ એડ કરીશું અને એની જાતે જ મિશ્રણને આપણે એની જાતે જ ફેલાવા દેશું અને આ રીતના ચમચીની મદદથી આ રીતના કરી લઈશું. એવી જ રીતે આપણે અહીંયા આ રીતના એવી રીતે આપણે બીજી વેફરને પણ બનાવી લઈશું. જો આ આઈડિયા મારો કેવો લાગ્યો એ મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસ બતાવજો અને આ રેસીપી તમને ગમે ને તો લાઈક અને ફ્રેન્ડમાં શેર કરવાનું ના ભૂલતા. આ રીતના બેંગલ્સ રાખીને તમે રેસીપી wafers બનાવશો ને તો એક જ સરખી વેફર તમારી બનીને તૈયાર થશે. તો આ રીતના આપણે બધી જ wafers ને તૈયાર કરી લઈશું.
તમે આ વેફરને બેંગલ્સ વગર પણ બનાવી શકો છો. આ રીતના આપણે ચમચી જેટલું મિશ્રણ એડ કરીને આ રીતના ઉપરથી સ્પ્રેડ કરીશું તો તમે જોઈ શકો છો કે બેંગલ્સની જેમ જ વેફર આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. તો આ રીતના આપણે બધી જ wafers ને તૈયાર કરી લઈશું. તો આ રીતની બંને ચિપ્સ તમે જોઈ શકો છો સરસ રીતે તૈયાર થઈ ગઈ છે. લાગે છે ને એકદમ મસ્ત. તો ચાલો હવે આપણે આ wafers ને સુકાવા માટે રાખી દઈશું. સાબુદાણાની વેફર આપણી સરસ રીતે સુકાઈ ગઈ છે. તમે જોઈ શકો છો એકદમ મસ્ત કાચ જેવી સાબુદાણાની વેફર આપણી બનીને તૈયાર છે. તો આ રીતના મેં અહીંયા બંને રીતની વેફર જે બનાવી હતી ને એ બંને રીતની વેફર આપણી સરસ એવી સુકાઈ ગઈ છે. અને તમે જોઈ શકો છો કે એક કપ સાબુદાણામાંથી બહુ બધી વેફર આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. તમે આ વેફરને એક વર્ષ સુધી સ્ટોર કરી શકો છો. એકદમ મસ્ત બની છે ને. તો ચાલો હું તમને આ વેફરને ફ્રાય કરીને બતાવીશ કે એક કપ સાબુદાણાની વેફર કેવી સરસ બનીને તૈયાર થાય છે. તેલ આપણું સરસ એવું ગરમ થઈ ગયું છે, તેમાં આપણે વેફર એડ કરીશું. તો તમે જોઈ શકો છો કે વેફર આપણી કેવડી છે અને કેવડી તૈયાર થઈ છે. એકદમ ફૂલીને મસ્ત દડા જેવી થઈ છે ને. તો આ રીતની વેફર આપણે છે અને તેની સાઈઝ તમે જોઈ લો, એ સાઈઝ આપણી કેવડી બની છે. એકદમ મસ્ત વેફર બની છે ને. તો આ રીતની હું તમને મસાલાવાળી વેફરને પણ ફ્રાય કરીને બતાવીશ. અરે વાહ, સુપર, ખૂબ જ સરસ વેફર આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. જો આજની તમને આ વેફરની રેસીપી ગમતી હોય ને તો લાઈક અને ફ્રેન્ડમાં શેર કરવાનું ના ભૂલતા. તો એકદમ પોચી રૂ જેવી અને સફેદ ધૂળ એકદમ ઉજળી એવી વેફર આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. તો એકદમ સુપર ટેસ્ટી અને એક કપ સાબુદાણામાંથી બહુ બધી વેફર આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. તો એકદમ મસ્ત વેફર દૂધ દૂધ જેવી ઉજળી બની છે ને. તો તમે જોઈ શકો છો કે આ રીતની વેફરની સાઈઝ છે આપણી. તો વેફર આપણી તર્યા બાદ ડબલ સાઇઝની થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે વેફર આપણે જ્યારે સાબુદાણાની બનાવેલી હતી ત્યારે આ સાઇઝની હતી અને જ્યારે આપણે તળી છે ત્યારે વેફરની સાઇઝ આ રીતની થઈ ગઈ છે. તો એકદમ ડબલ સાઇઝની વેફર આપણી બનીને તૈયાર છે. મસ્ત વેફર બની છે ને. તો એકવાર જરૂરથી ટ્રાય કરાય તેવી વેફર આપણી બનીને તૈયાર છે.
તો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. Thank you friend. જય શ્રી કૃષ્ણ.